સુરત સિનિયર સિટીઝન વેલફેર એસોસિએશનની માસિક મિટિંગ સુમુર બેલ્કેટ હોલ સુમુર ડેરી ખાતે મળી પોલીસ કમિશનર અને બ્રહ્મકુમારીના ફાલ્ગુની દીદી ઉપસ્થિત રહી સિનિયર સિટીઝનો ઝૂમી ઉઠ્યા હતા માસિક મિટિંગ સુમુર બેલ્કેટ હોલ સુમલ ડેરી ખાતે કરેલા સભાસદોનું સામૂહિક રીતે જન્મદિવસની ઉજવણીનું કાર્ય સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત અને બ્રહ્મકુમારી પરિવારના ફાલ્ગુની દીદીની હાજરીમાં સંસ્થામાં ઓગસ્ટ મહિનામાં જન્મ ધરાવતા ભાઈ બહેનોએ કેક કાપી અને કમિશનરના વરદ હસ્તે મેડલ પહેરાવીને તેમજ ફાલ્ગુની દીદીની વરદ હસ્તે બોલપેન અને ધાર્મિક ફોટા કાર્ડ સ્વીકારી આનંદ પ્રાપ્ત કર્યો હતો ફેડરેશનના રશ્મિકાંત શાહ તરફથી જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી ઓગસ્ટ માસની સામૂહિક જન્મદિવસની ઉજવણી માટે સુરતના કમિશનર અનુપમ ગેહલોતનું આગમન થતાં જ સંસ્થાના દરેક મિત્રોએ ત્રિરંગા ઝંડા લહેરાવીને કમિશનરનું સ્વાગત કર્યું હતું ત્યાર પછી ગીત સંગીતના કાર્યક્રમ સાથે સર્વે મિત્રોએ ભોજન ગ્રહણ કરી આનંદ મેળ્યો હતો સંસ્થા માટે ઓગસ્ટ મહિનામાં જન્મ ધારણ કરનાર દાતાઓએ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે સંસ્થાને દાન પણ આપ્યું છે સંસ્થા તરફથી દાતાઓને ફૂલ આપી આભાર વ્યક્ત કરાયો હતો સંસ્થા દ્વારા સુરત એસએમસીના કોર્પોરેટર ઘનશ્યામભાઈ માવાણી કોઈ પણ સરકારી કામો માટે મદદ કરવાની હાકલ કરીને મોબાઈલ નંબર સંસ્થાના ગ્રુપમાં અપલોડ કરવાની મંજૂરી આપી હતી અંતમાં પ્રકાશભાઈ ભાવસર દ્વારા સંસ્થાની બે ત્રણ મહિલાઓને સ્ટેજ ઉપર ગીત ગાવા માટે આમંત્રિત કરી ગીત ગાતા શીખવાડી પ્રોત્સાહન આપ્યું હતું છેલ્લા બાર વર્ષથી ચાલી રહી છે તેમાં અમે દર વર્ષે શ્રાવણ મહિનામાં યાત્રા પ્રવાસ કરાવી રહ્યા છીએ તેમાં દર મહિને અમારા સભ્યોને જન્મદિવસની અમે કેક કાપીને ઉજવણી કરી રહ્યા છીએ અને દરેક સભ્યોને આજે એક અનોખો કાર્યક્રમ રાખ્યો હતો જે અમે જન્મદિવસ મેડલો પહેરાવ્યા અને મારા બાર બાર વર્ષથી જે વડીલો સભ્યો જે મને સાથ સહકાર આપી રહ્યા છે એ લોકોને પણ આજે મેડલથી સન્માનિત કર્યા ઘણા આજનો કાર્યક્રમ ખૂબ સારો રહ્યો અમારા મહેમાન તરીકે પોલીસ કમિશનર ગેહલોત સાહેબ પણ ઘણા બધા એમના કાર્યક્રમ હોવા છતાં આજે અમારી સત્તા માટે સમય ફાળવીને ટાઈમ સર આવી ગયા તેમજ બ્રહ્માકુમારીના ફાલ્ગુની દીદી અને એમના શિષ્યોને વડીલો પણ અમારા પ્રોગ્રામમાં આવી ગયા ને દરેક રીતે અમારો દિવસે દિવસે સુરત ખાતે એક સંસ્થા અમારી એક અનોખી રીતે કાર્યક્રમ કરી રહી છે ને અલગ અલગ રીતે દર વખતે સારા સારા કાર્યક્રમ આપી રહી છે જેની સુરતના બધા સિનિયર સિટીઝન સંસ્થાઓ એની નોટ લે છે અને મીડિયાવાળા પણ અમારી નોટ લે છે